તો જી.
કીર્તિભાઈ, ખાસ તો હવે બે અમારા આપણા કલાકારો સાજિંદાઓમાં એ બહુ મોટું નામ છે બંનેનું, બિહારીભાઈ ઓળખાણ આપશે, પણ બાલાભાઈ ઇકબાલભાઈ હાજી અને પ્રભાત બારોટ વાયોલિન, બંનેને એક ક્લેપિંગ આપીએ, કારણ કે એના માટે એક અદ્ભુત એ લોકોનું ગુજરાત, લોક ગુજરાત ગાયમાં પણ લોકસંગીતમાં એ લોકોનું વર્ષોથી આ ખૂબ જ અદ્ભુત અનુદાન છે એ બંનેનું, અને એનો અમે સાંભળીને બહુ મજા આવી. આ વખતે એમ થયું કે આ આટલા વર્ષો પછી પણ એ જ તાસીર બંનેમાં છે.
પંકજભાઈ, બાલાભાઈ તો એ પરિવારમાંથી આવે છે કે લોકસંગીતની શરૂઆત એટલે કે પાયોનિયર જે એસ્ટા કહી શકાય એવા પરિવારમાંથી આવે છે. એમનું વાદ્ય એટલે બે ત્રણ પેઢીનું વાદ્ય છે, એ પરંપરામાંથી આવે છે અને અત્યારે ગુજરાતના સારામાં સારા લોકસંગીતના વાયોલિન પ્લેયર કહી શકાય એવા આપણા પ્રભાતભાઈ બારોટ અને અન્ય સૌ સાજિંદાઓ કાબિલે દાદ માગી લે એવા છે. તો વસલાબેન, આ સુરની વિશે તમારી